નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. નવસારીમાં વૃદ્ધ મહિલાઓને ટાર્ગેટ કરી ચેઇન સ્નેચિંગ કરનાર ઝડપાયો. નવસારીમાં વૃદ્ધ મહિલાઓને ટાર્ગેટ કરી ચેઇન સ્નેચિંગ કરનાર આરોપીને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના દિવસોમાં ઝડપી લીધો છે. તારીખ ચાર ફેબ્રુઆરીના રોજ આશાબાગ રોડ વિસ્તારમાં ચાલતી વૃદ્ધ મહિલાના ગળામાંથી મંગળસૂત્ર ચેઇન સ્નેચિંગનો બનાવ બન્યો હતો, જે અનડિટેક હતો. પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ અને પોલીસ અધિક્ષક શ્રી રાહુલ પટેલના માર્ગદર્શન હેઠળ એલસીબી નવસારી દ્વારા સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ હાથ ધરાઈ. મળેલી બાતમીના આધારે આરોપીને વેરાવળથી ભેસ્તાખાડા જતા રોડ પરથી ઝડપી લેવામાં આવ્યો હતો. પૂછપરછ દરમિયાન આરોપીએ દેવાના કારણે ગુનો કર્યો હોવાની કબૂલાત આપી છે. પકડાયેલા આરોપી દિલીપભાઈ રાવલ પાસેથી સોનું મંગ સોનાનું મંગળસૂત્ર, મોબાઈલ ફોન અને મોટરસાયકલ સહિત કુલ કિંમત રૂપિયા એક લાખ અડસઠ હજારથી વધુનો મુદ્દામાલ સો ટકા કબજે કરવામાં આવ્યો છે. અધિકારીઓએ જણાવ્યું કે નવસારી જિલ્લામાં ચેઇન સ્નેચિંગ જેવા ગુનાઓ સામે પોલીસ સતત સતર્ક છે અને આવા ગુનેગારો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. અહેવાલ ભાવેશ રાઠોડ, ગુજરાત સિક્યોર.
તારીખ ચાર બે બે હજાર છવ્વીસના કલાક સાંજના સમયે સાડા છ વાગ્યે જે ફરિયાદી છે અનસુયાબેન વાઇફ ઓફ દિલીપકુમાર દહેજી નાયક, ઉંમર વર્ષ ચુમ્મોતેર, તેઓ આશાબાગ દુર્ગા એપાર્ટમેન્ટ પાસેથી ચાલીને જતા હતા. એ દરમિયાન ત્યાંથી એક અજાણ્યો ઈસમ, ત્રીસથી પાંત્રીસ વર્ષનો યુવાન, એક મોટરસાયકલ પર આવીને આ જતા હતા ફરિયાદી બેન, તેમના ગળામાંથી એક સોનાની ચેન ઝૂંટવીને ભાગી ગયેલ હતું. જે બાબતે નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલ હતો. આવા અગાઉ પણ ચેન સ્નેચિંગના ગુનાઓ બનેલ હોય, જેને ડિટેક્ટ કરવા સારું મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબની સૂચનાના માર્ગદર્શન હેઠળ નવસારી જિલ્લાના એલસીબી પીઆઈ શ્રી વિજય જાડેજાનાએ પોતાની અલગ અલગ ટીમો બનાવેલ, જેમાં સીસીટીવી અને હ્યુમન સોર્સથી એમને સમજ ખબર પડેલ કે જે આ વાહન વપરાયેલું છે ચોરીમાં અને જે ઈસમ છે એ વેરાવળથી ભેસા ભેસાતખાડા તરફ જઈ રહેલ છે. જે બાતમીના આધારે તેમણે એ આ જે આ ઈસમ છે એમને પકડી પાડેલ, જેની પૂછપરછ કરતા તે એણે પોતાનું નામ દિલીપભાઈ સન ઓફ સાકડા સાકડાજી હંસાજી રાવલ, રહે કબીરપુર, નવસારી અને મૂળ રહે આજોદર, રાણીવાડા, જિલ્લો ઝાલોર, રાજસ્થાનના હોવાનું અ, જણાવેલ હતું. તેણે આ ગુનાની કબૂલાત કરેલ હતી અને તેણે જણાવેલ કે તે હાલ બેરોજગાર હોય અને એના માથે દેવું થઈ ગયેલું હતું, જે માટે એણે આ ચેન સ્નેચિંગનો ગુનો આચરેલ હતો. તેની પાસેથી સોનાની ડાળકી લગડી કિંમત રૂપિયા એક લાખ અઠ્યાવીસ હજાર, મોબાઈલ ફોન અને જે આ ગુનામાં વપરાયેલ અ, હોન્ડા સાઇન મોટરસાયકલ કબજે કરવામાં આવે છે. આમ કુલ કિંમત રૂપિયા એક લાખ અડસઠ હજાર રૂપિયાનો મુદ્દામાલ પૂરેપૂરો રિકવર કરવામાં આવેલ છે, જેની આગળની તપાસ અ, શ્રી એમ એ ચૌહાણ, પોલીસ સ્ટેશન પોસઈ, ગોલવાડ નાઓ હાલ કરી રહેલ છે.